દારૂના દૂષણને લઈ કતપર બંદરની મહિલાઓ દ્વારા મહુવા પોલીસ સ્ટેશન ખાતે પહોંચી અને લેખિતમાં રજૂઆત પણ કરી. તો ડીવાયએસપીની સૂચના દ્વારા મહુવા પીઆઈએ બંદર ખાતે લોક દરબારનું આયોજન કર્યું અને દારૂના દૂષણને અને બુટલેગરો પર કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. મહુવા તાલુકાના કતપર ગામે દેશી દારૂનું દૂષણ દૂર કરવા ડીવાયએસપીની સૂચનાથી ગઈકાલે નવનિયુક્ત પીઆઈ દ્વારા લોક દરબાર યોજવામાં આવ્યો હતો. મહુવા શહેરમાં છેલ્લા ઘણા સમયથી દેશી અને વિદેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ જોવા મળી રહ્યું છે, જેના કારણે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ગઈકાલે કતપર અને બંદર ગામના આગેવાનો અને મહિલાઓ દ્વારા મહુવા ડીવાયએસપીને મૌખિક રજૂઆત કરી હતી, પરંતુ આ બાબતે કોઈ પણ જાતના યોગ્ય પગલાં ભરાયા ન હતા. ત્યારે સમગ્ર ગામજનો દ્વારા મહુવા પોલીસ સ્ટેશનમાં મોટી સંખ્યામાં લેખિત રજૂઆત કરવા પહોંચી ગયા હતા, જેને લઈ મહુવા ડીવાયએસપી સરવૈયા દ્વારા તાત્કાલિક નવનિયુક્ત પીઆઈને સૂચના આપી લોક દરબારનું આયોજન કરવામાં જણાવ્યું હતું, જેને લઈ અનુલક્ષી આજ રોજ બંદર ગામે લોક દરબાર યોજાયો હતો, જેમાં ખાસ કરીને આ ગામમાં દેશી અને વિદેશી દારૂ બંધ થાય, લોકોમાં જાગૃતિ આવે તેવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. જેમાં પીઆઈ દ્વારા લોકોને આશ્વાસન આપતા જણાવ્યું હતું કે આવી પ્રવૃત્તિઓથી દૂર રહે, લોકો કાયદો વ્યવસ્થા હાથમાં ન લે અને પોલીસ દ્વારા પણ આવી દેશી અને વિદેશી દારૂનું વેચાણ કરતા બુટલેગરો સામે આગામી દિવસોમાં કડક પગલાં લેવામાં આવશે. યોજાયેલા આ કાર્યક્રમમાં ખાસ કરીને વિધવા બહેનો, જેમના પતિ દેશી દારૂના સેવનમાં નાની ઉંમરે મરણ પામ્યા છે, તેવી બહેનો દ્વારા મહુવા પીઆઈને હાથ જોડીને આ દૂષણ દૂર કરવા અને આવા બુટલેગરો સામે કડક પગલાં ભરવા રજૂઆત કરવામાં આવી હતી અને પોતાની વેદના પોલીસ સમક્ષ રજૂ કરી હતી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે નવનિયુક્ત પીઆઈ મહુવા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં દારૂનું દૂષણ દૂર કરવા ક્યારે પગલાં લેશે.
એક ગામની સુધારણા કરવા માટે એક પ્રયત્ન કર્યો છે, ઘણો સારો છે, જેનાથી બાળકો, યુવાનો અને વડીલો, વૃદ્ધો એ તમામને એક અસરકારક કાર્ય થાય એવો એક પ્રયત્ન કર્યો છે. ખરેખર તમને ધન્યવાદને પાત્ર છો. દરેક સમાજ આવા દૂષણોથી ઘેરાયેલો છે. ઘણા બધા પરિબળો આમાં ભાગ ભજવતા હોય છે, પણ મોટા ભાગના સમાજો આવા દૂષણો, અસામાજિક પ્રવૃત્તિઓથી દૂષિત થયેલો છે, પણ તમે જે આ કાર્ય ઉપાડ્યું છે એ ઘણું સારું, સરસ છે. એમાં અમે પણ એક પોલીસ તરીકે એક અમે એવો પ્રયત્ન કરીશું કે આવી પ્રવૃત્તિઓને નેસ્ત નાબૂદ કરી શકાય.